Sant Dongreji Maharaj પ્રાથમિક શાળા ક્રમાંક 114ના સફાઈ કામદારના ઘરે જ્યારે સામાજિક પ્રસંગ છે તથા અન્ય સફાઈ કામદાર વતનમાંથી પરત નથી આવ્યા, ત્યારે શાળાના વાલીઓએ શાળા સફાઈની જવાબદારી ઉપાડી હતી. અનુપસ્થિતિમાં વાલીઓ અને શિક્ષકોએ મળી વર્ગખંડ, શાળાની લોબી, દાદર, સેનિટેશન બ્લોક, પંખા વગેરેની સફાઈ કરીને વિદ્યાર્થીઓ શાળામાં આવે એની પહેલાં સ્વચ્છ અને સુંદર સુઘડ શાળા બનાવી હતી.
रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।